ગાયની ખરીમાંથી પ્રગટ થયું હતું શિવલિંગ, દર્શન માત્રથી જ ભક્તોના થાય છે દુઃખ દૂર. ગાંધીનગરના વાસણા ગામ પાસે શંકર ભગવાનનું અતિ પૌરાણિક મંદિર આવેલ છે. આ મંદિર વૈજનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. શ્રાવણ અને શિવરાત્રીએ મેળો ભરાય છે. 111 સ્તંભનું બનેલ 11 માળનું રથ આકાર મંદિર વાસ્તુશાસ્ત્ર પ્રમાણેનું શિવાલય છે. દ્વાદશ જ્યોતિર્લિંગનું ફળ આપનારું આ શિવાલય 11મું શિવલિંગ પાર્વતી માતાના હાથની અંદર છે અને 12મું શિવલિંગ એ સ્વયંભૂ છે. શંકર ભગવાનના મંદિરમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાનો ફાળો. 1995માં સ્પષ્ટ બહુમતીથી કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા હતા, ત્યારે 1996માં શંકરસિંહ વાઘેલા ભાજપમાં બળવો કર્યો હતો. આ સમયે વાઘેલા પોતાના સમર્થક ધારાસભ્યને લઈ ખજુરાહો ગયા હતા. ત્યાં ગયેલા તમામ ધારાસભ્યોને ખજુરિયાઓનો પકડી ન શકે તે માટે શંકરસિંહ વાઘેલાએ આ ખજુરિયા ધારાસભ્યોને વાસણિયા મહાદેવ મંદિરમાં છુપાવ્યા હતા, જેથી તેઓ છટકી ન શકે અને પોતે સરકાર બનાવી શકે તે માટે શંકરસિંહે બળવો કર્યો. આ ઘટના બાદ શંકરસિંહ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને તેમણે વૈજનાથ મહાદેવનું મંદિરનું ભવ્ય નિર્માણ કર્યું. વૈજનાથ મહાદેવ ગાંધીનગરના વાસણની સીમમાં આવેલ હોવાથી આ મંદિરનું નામ વાસણિયા મહાદેવ તરીકે ઓળખાય છે.
બસ ત્યાં ઊભો રે.
મેં તો અહીંથી કહી દીધું.
આમળા અને પેલી આંબલીના બિયા શેકેલા.